ભાવનગર જિલ્લામાં બુટલેગરના ત્રાસથી વ્યક્તિએ જીવન ટૂંકાવી લેતા તળાજા પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા. દીપકભાઈ નામના વ્યક્તિએ દારૂના હાટડા ચલાવતા બુટલેગર વિરુદ્ધ ફરિયાદ કરાતા બુટલેગરોના ત્રાસથી દીપકભાઈ સોસા નામના યુવકને જીવન ટૂંકાવી લેવાની ફરજ પડી હોવાનો બનાવ સામે આવ્યો છે. તળાજા પોલીસ સ્ટેશનમાં તારીખ 15 જાન્યુઆરી 2025ના રોજ મૃતક દ્વારા કિશોર રાઠોડ નામના બુટલેગર અને તેના સાગરીતોની જાણ પોલીસને કરી અને 130 લીટર દારૂ પકડાવ્યો, જેના બીજા દિવસે 16-20 જાન્યુઆરી 1925ના રોજ બુટલેગર સહિત ચાર ઇસમોએ ફરિયાદીના ઘર પર પથ્થર મારો કર્યો અને ફરિયાદ પાછી લેવાની ધમકી આપી અપમાનિત કરતા દીપકભાઈ સોસાએ જીવન ટૂંકાવ્યું હોવાનો પરિવારે ગંભીર આક્ષેપ કર્યો છે. દીપકભાઈ સોસાએ 20 જાન્યુઆરી 1925ના રોજ ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. જે સમયે દારૂની જાણ કરાઈ તે સમયે તળાજા પોલીસ પણ સ્થળ પર પહોંચેલ અને ફરિયાદીએ દારૂનો જથ્થો બતાવેલ, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. મૃતક દીપકભાઈ સોસાના ભાઈ પ્રવીણભાઈ ખીમજીભાઈ સોસા દ્વારા તળાજા પોલીસ મથકમાં 22-20 જાન્યુઆરી 1925ના રોજ કિશોર રાઠોડ, ગોવિંદ ભરવાડ, સંજય ચુડાસમા અને સાજિદ ઉર્ફે દોલુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સૌથી ગંભીર આક્ષેપ એવો કરાયો છે કે 15 જાન્યુઆરીએ બુટલેગર વિરુદ્ધ ફરિયાદ કરાઈ હોવા છતાં તળાજા પોલીસ દ્વારા આરોપીને હજી સુધી પકડવામાં આવી શક્યા નથી. બુટલેગરો દાદાગીરી કરીને ઘર પર હુમલો કરતા હોવાની જાણ પણ કંટ્રોલમાં કરાઈ હતી. મૃતક વ્યક્તિનો અંતિમ વિડીયો પણ સામે આવ્યો છે. મૃતકના ભાઈ પ્રવીણભાઈ સોસાનું બાઇટ પણ સામે આવ્યું છે.
એ બી કોઈ હપ્તો ખાય છે, કાયદેસરનો હપ્તો ખાય છે. આ અડ્ડો છે.
કાંઈ વાંધો નહીં, જે લખવું લખવાની છું.
તમે અત્યારે પોસ્કો માટે આવ્યા હતા તમે, બરોબર? તો પાછું એટલે આ મેં તમને લાઈવ દાખલો બતાવ્યો.
હા, પણ કાયદેસર કરીએ જ છીએ. તમે જે છે એ આરોપી.
કોની વિરુદ્ધમાં? અહીં આવો, અહીં આવો.
હાલો, ચાલુ રાખજો.
હા, શરૂ જ છે.
તમે ભૂખ છો અમતા પોલીસ વાળા ગુંડા કઈ ભાઈ, ભરત, વિડીયો ચાલુ કર.
શરૂ જ છે.
ભાઈ, ડિસ્ટાફને કઈ કાયદેસર.
હવે આ 20 લાખ રોકડિયા છે, પૈસા ખાય. આવું છે, એ આવું છે.
હા.
એ આવું છે, આવું છે.
દીપાભાઈ, ઉભા રહો ને.
આવું છે.
ઉભા રહો ને પણ.
આવું છે.
કાયદેસર જે છે.
હે ને, હપ્તાનું.
બીજી વાત ન કરો ગેરકાયદેસર.
આવું આવું છે.
વિડીયો ઉતારજે.
હા, ભલે ભલે, આવું છે ભાઈ.
હા, કઈ વાંધો નહીં, કાયદેસર કરીએ છીએ.
હા, જો આવું છે. આવું છે, આવું છે.
બરાબર.
આવું છે, આવું છે.
હા, દારૂ છે.
એમાં ક્યાં નાત પાડીએ?
આ શું છે?
ભાઈ, ડિસ્ટાફને કોઈ આવી જાય ને કાયદેસર કરી નાખે બધું.
હા, કીધું આવે આવે જ છે, આવે આવે જ છે સાહેબ.
અરે તમને પૈસા હપ્તા મળે કેટલા?
મેં કોઈ હપ્તો લીધો નથી ને હું અહીં કોઈને ઓળખતોય નથી.
તો આ શું છે?
આ પણ કાયદેસર આ થાય જ છે.
આ શું છે? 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 અલ્યો રાઠોડ સાહેબ, આ શું છે?
દારૂ છે, એમાં ક્યાં ના
દારૂ દારૂ
દારૂ જ છે, દારૂ છે.
તમને હપ્તા મળે?
મને અમે કોઈ હપ્તા લેતા નથી.
તમને મળે? હા, યસ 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 નો યસ.
પેલા તો છે ને ભાઈ, જે વાત થતી હોય ને, હા બસ, નો એટલે નો.
યસ યા નો? તમને
તમને એકવાર કીધું ને,
નો એટલે નો નો.
નો? તમને તો આની લીગલી કાર્ય કરો.
હા તો એ વાત જ થાય છે.
તે કરીએ જ છીએ ને.
અને છે ને આપણે વ્યવસ્થિત શબ્દમાં ધીરેથી જ વાત કરાય. આપણે વાત આપણે ધીરેથી જ કરવાની, બરોબર?
ને નો કરે, નો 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 જ કરે ને. તમે અધિકારી છો,
અધિકારી છીએ, વાત ધીરેથી જ કરવાની, બરોબર?
પણ હવે આ શું છે?
હા, પણ એ કાયદેસર.
આ અધિકારી છો તો તમે હું અહીંયા શું કરો છો? આ શું છે?
ભાઈ એ
આ શું છે?
પણ આવે છે, ગાડી આવે છે દીપકભાઈ.
આ શું છે? તમે અધિકારી છો. અહીંયા શું છે? અહીંયા આ શું છે? એ વિપુલ, આંધી ફરી વીડિયો ઉતાર.
હું હાલો ઉતાર લો, વાંધો નહીં.
અધિકારી છે તમે?
નથી, આમાં અપલોડ નથી થતું.
હા,
આપીને ફોન કર, ઓ ભાઈને ફોન કર.
નમસ્કાર.
માયા ઉતરતી.
કોનું?
આવે છે
પોસ્કોનું
એટલે કઈ બાબતે?
અગાઉના જે નથી હોય ચાર પાંચ આમાં વીડિયો નહીં બતાવે.
પોસ્કોનું પંચનામું કરવા સ્થાનિક જગ્યાએ ગુનાના સંબંધે.
કઈ બાબતે? છોકરી નામ આપો પૂરું.
હે,
છોકરીનું પૂરું નામ આપો.
છોકરીનું નામ
હા, મહેકબેન દીપક સોસા.
મહેકબેન દીપકભાઈ સોસા, બરોબર.
હા, તમને આમાં કેટલો હપ્તો મળે છે પોલીસ સ્ટેશનમાં?
એ કઈ રીતે કરવાનું?
કશું જ નહીં.
હવે છે ને દીપભાઈ,
લેખિત આપશો મને?
હા
એ હપ્તાનું એનું તું જાવે છે, આપણે જે પંચનામું કરવું ને એ કરી નાખ હાલ.
આ લેખિતમાં તમે આપશો ને?
હા, એમાં શું છે?
હલો, વાંધો નહીં.
દારૂ પકડાયો છે. એબી સાહેબ, ગોયલ સાહેબ રૂબરૂ, પીઆઈ સાહેબને રૂબરૂ દારૂ પકડાયો છે. તે દિવસથી સતત મારી માથે હુમલા થાય છે. મારી છોકરીને હું એકલા રહું છું, મારા ઘરના ગુજરી ગયા છે. અને સતત 15 તારીખથી મારે અત્યાર સુધી મારી માથે હુમલા થાય છે, મને મારી નાખવાની કોશિશ થાય છે. મારા ઘરની પાછળ દરરોજ બે હોમગાર્ડ, બે અથવા ત્રણ હોમગાર્ડ બેઠા હોય છે. હું ગામમાં મારા ઘરે સોપાડ જવું હોય તો કિશોરની બીકે, સંજયની બીકે હું ફરતો ફરતો, ગોવિંદની બીકે ફરતો ફરતો ઘરે જાઉં છે. રાતે હું સૂતો નથી. સતત મને માનસિક ત્રાસ આ લોકો આપે છે અને મને ધમકાવ્યા કરે છે, ડરાવ્યા કરે છે. મારા ઘરની બહાર ગાડી ઊભી રાખીને હોર્ન મારે છે,
પથ્થરમારો કર્યો.
પથ્થરમારો કર્યો છે, તે હુકમ મારો દારૂ પકડાયો છે.
પોલીસનું નામ.
આ બધી તમામ જાણ પોલીસ સ્ટેશનમાં છે. હું પોલીસ સ્ટેશનમાં જઈને કહું છું, પીઆઈ સાહેબ આ રીતે છે, તો અમે આ તપાસ ચાલુ છે, કે અમારી તપાસ ચાલુ છે, તે લોકો ફરાર છે. પીઆઈ ગોયલ સાહેબ એમ કે તે લોકો ફરાર છે. સાહેબ, મારી નજરે ચડે છે, ગોવિંદ મારી નજરે છે, સંજય મારી નજરે છે, કિશોરને પણ હું ત્રાસમાં જોઉં છે, પણ પોલીસવાળા હાથ મિચોને રમે છે મારી હારે સાહેબ. અને મને મારી નાખવાની પૂરેપૂરું કાવતરું પોલીસવાળાનું જ છે સાહેબ. એ લોકોને બધી ઘટનાની ખબર છે.
એના ત્રાસે કંઈ મેં આ દવાનું આ પગલું ભર્યું છે મેં.
મને કાંઈ કઈ થાય જવાબદારી.
મને કોઈ પણ વસ્તુ થાય તો તમામ જો તળાજા પોલીસ સ્ટેશનની અને આ ત્રણ વ્યક્તિની અને કાલ રાત્રે મને સાજીદ પણ ગોતવો આવ્યો હતો સાહેબ. હું હાવ કંટાળી ગયો સાહેબ. આ લોકોનો એટલો બધો મને ત્રાસ, દારૂ પકડાયો, કોઈ ગુનો નથી કર્યો સાહેબ મેં.
પ્રવીણભાઈ ખીમજીભાઈ સોસા, તળાજા કોર્ટમાં એડવોકેટ છું. બનાવમાં એવું બન્યું કે દીપક મારો નાનો ભાઈ છે અને એને 15/1/2025ના રોજ એને બપોર પછી કિશોર મીઠાભાઈ રાઠોડના અહીંયા ઘરે રેડ પડાવી અને એનો 130 લીટર દારૂ પકડાયો. બરાબર, દારૂ પકડાયો એ બનાવની દાગ રાખી અને કિશોરે વારંવાર માણસો મોકલવા. મારો ભાઈ અત્યારે હાલમાં જૂના શોભાવાળા અને અહીંયા પ્લોટ વિસ્તારમાં રહે છે એમ. પછી આ ભાઈ જ્યારે ઘરે જાય એટલે એને પાછળ માણસો મોકલાવે. માણસોમાં એને કિશોરભાઈ મીઠાભાઈ રાઠોડ, પછી ગોવિંદ ભરવાડ, પછી એનું નામ સંજય ભોળાભાઈ ચુડાસમા અને છેલ્લે હમણાં કાલે આવ્યો હતો આપણે દોલુ સાજિદ, સાજિદ ઉર્ફે એની અટક બેલીમ છે, બરાબર. એને કાલે સાંજે ધમકી મારીને ગયો કે દીપક ક્યાં છે. એને એમ કીધું મને દીપકની ખબર નથી ક્યાં છે એમ, બરાબર. એટલે ઘરે જઈને પછી મને 6:30 થી 6:45ના ગાળામાં મને ફોન કર્યો કે ભાઈ હું દવા પી ગયો છું. મેં કીધું હું થયું, કોના કારણે દવા પીધી? તો મને કે કિશોર મીઠાભાઈ રાઠોડ, ગોવિંદ ભરવાડ, પછી આપણે સંજય ભોળાભાઈ ચુડાસમા અને સાજીદ દોલુ ઉર્ફે બેલીમ, આ ચારેયના કારણે હું દવા પી જાઉં છું, બરાબર. હું કદાચ મરી ગયો તો મારી છોકરીનું ધ્યાન રાખજે અને મરી ગયો તો આ ચારેયના નામ મને કે પોલીસ સ્ટેશન લખાવી દેજે. અને બીજું એટલું કહેવાનું કે 15/1/2025ના રોજ ફરિયાદ થયેલી, બરાબર. હાલમાં પીઆઈ આપણે નામ મને પીઆઈ આપણે તળાજા પીઆઈ ગોહિલ સાહેબ, બરાબર, એણે હજી એની ધરપકડ નથી કરી, બરાબર. એ શું કામ ધરપકડ કરતા નથી મને ખ્યાલ નથી, પણ આજ સુધી મેં ધરપકડ નથી કરી. હું 5 વાર પોલીસ સ્ટેશન હું ગયો. પછી જ્યારે બીજી વાત એ કે જે દિવસે દારૂ પકડાયો ત્યારે રાતના 2:30 વાગે કિશોર મીઠાભાઈ રાઠોડ, સંજય ચુડાસમા અને ગોવિંદ ભરવાડ, આ ત્રણેય વ્યક્તિઓ જઈને પથ્થરમારો કર્યો. એની પણ ફરિયાદ નોંધાઈ ગયેલી છે, એના પર ફરિયાદ થઈ ગઈ. એટલે 14 તારીખથી લઈ અને 15 તારીખ સુધીમાં 3 ફરિયાદ થઈ, સોરી 4 ફરિયાદ થઈ, બરાબર. એ 4 ફરિયાદના અનુસંધાનમાં પણ આજ સુધી પોલીસે કોઈ એની ધરપકડ કરી નથી.